નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. અમરેલી નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ છેલ્લા એક અઠવાડિયાથી, એટલે કે સાત દિવસથી હડતાલ ઉપર હોય છતાં પણ નગરપાલિકાના ભાજપના શાસકોનું પેટનું પાણી પણ હલતું નથી. સફાઈ કર્મચારીઓનું શોષણ કરવાનું કામ અમરેલી નગરપાલિકાના ભાજપના શાસકો કરી રહ્યા છે. એક તો એજન્સી દ્વારા કોન્ટ્રાક્ટ આપીને કામે રાખવા અને સરકારે નક્કી કરેલું જે વેતન છે એ પણ પૂરું આપવું નહીં, એજન્સી વચ્ચે ખાઈ જાય. એજન્સી સાથે ભાજપના નેતાઓની ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ હોય અને એજન્સીમાંથી મલાઈ તારવવાનું કામ ભાજપના નેતાઓ કરતા હોય ત્યારે સફાઈ કર્મચારીઓને પૂરતું વેતન ક્યાંથી મળે? હું તો ભાજપના શાસકોને કહેવા માંગુ છું, કેમ તમને અમરેલીના સફાઈ કર્મચારીઓ પ્રત્યે સંવેદના નથી? કેમ તમે આ આંદોલન જે શરૂ છે એનો અંત આવે એવું ઈચ્છતા નથી? કારણ કે ક્યાંક ને ક્યાંક તમારો સ્વાર્થ છે આમાં રહેલો છે. અત્યારે ગંભીર રોગ ગુજરાતમાં ચાંદીપુરા છે એ ફાટી નીકળ્યો હોય, છેલ્લા એક એક અઠવાડિયાથી અમરેલી શહેરની સફાઈ થતી ન હોય તો ભાજપના શાસકોએ આ રોગની ગંભીરતાને સમજીને વહેલામાં વહેલી તકે આ આંદોલનનો અંત આવે અને સફાઈ કર્મચારીઓની જે માગણીઓ છે, જે લાગણીઓ છે એ તરત સંતોષાય અને પૂર્ણ થાય એ દિશામાં એને કામ કરવું જોઈએ. ખરેખર તો ભાજપના શાસકોમાં નૈતિકતા હોય તો આવા સફાઈ કર્મચારીઓને કાયમી કરવા જોઈએ અને જો તમારે કાયમી ન કરવા હોય તો આ એજન્સી દ્વારા જે ભરતી કરવામાં આવે છે અને એજન્સી દ્વારા જે વેતન આપવામાં આવે છે એ સફાઈ કર્મચારીઓને પૂરતું અને એના હકનું જે વેતન છે એ આપવામાં આવે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.